મોર ને ને પૂછ્યું કે મહારાજ તમે જ રાજા હો ને મહારાજ ને હવા કરી ગઈ હાથી પાસે જઈ ચીડો બે વાર પૂછ્યું હાથી તને ખબર આ જંગલ નો રાજા કોણ એને જવાબ ન દીધો એટલે અભિમાની આવે છે જંગલ નો રાજા બની ગયો તો હાથી ની બાજુ જઈને કાનમાં જઈને કીધું એ હાથી તને પૂછું છું આ જંગલ નો રાજા કોણ હાથી કઈ બોલ્યો નહીં હાવજ ને લઈ અને હવામાં ઉલાડ્યો હવામાં ઉલાડ્યો હાવજ હેઠો પીડ્યો